મહત્વના સમાચાર પર નજર કરીશું. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો Junagadh લોકસભા બેઠકના Congress ઉમેદવાર હીરાભાઈ જોટવા ઉમેદવારી ફોર્મ ભરવા રવાના થયા છે. માદરે વતન સુપાસીથી પરિવારજનો, સ્નેહીજનોના આશીર્વાદ તેમણે મેળવ્યા હતા, ભગવાનના આશીર્વાદ તેમણે મેળવ્યા હતા અને મોં મીઠું કરીને તેઓ હવે ઉમેદવારી પત્ર ભરવા જવા રવાના થયા. જૂનાગઢમાં પદયાત્રા યોજી વિજય મુહૂર્તમાં તેઓ ઉમેદવારી પત્ર ભરવાના છે. Junagadh લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર છે હીરાભાઈ જોટવા, કે તેમને વડીલોના આશીર્વાદ મેળવ્યા હતા, ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા અને આશાવાદ વ્યક્ત કર્યો હતો કે આ વખતની લોકસભાની ચૂંટણીમાં Congress જીતશે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા દીક્ષિત ફોન લાઈન પર જોડાયા છે. દીક્ષિત, જૂનાગઢમાં ઉમેદવારી પત્ર ભરવા માટે હીરાભાઈ જોટવા નીકળી ચૂક્યા છે. આ પહેલા તેમને વડીલોના આશીર્વાદ મેળવ્યા, ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા. શું અપડેટ મળી રહી છે?
હજી તમને ચોક્કસ જણાવી દઉં કે Junagadh લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે લડાયક નેતા એવા જોટવાની પસંદગી કરવામાં આવી છે. ત્યારે આજરોજ તેઓના માદરે વતન સુપાસી ખાતેથી તેઓએ પરિવારજનોના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા તેમજ ધર્મપત્ની દ્વારા વિજય તિલક મેળવી અને તેઓ Junagadh ખાતે Junagadh તેઓ ધારાસભ્યો તેમજ ગીર સોમનાથ અને જૂનાગઢના કોંગ્રેસના અગ્રણીઓ, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં પદયાત્રા યોજવાના છે અને વિજય મુહૂર્તમાં તેઓ પોતાની ઉમેદવારી ફોર્મ રજૂ કરવાના છે. આ તકે તેઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો પોતાના મતદારો તેમજ જનતા ઉપર કે Junagadh લોકસભાની બેઠક ભાજપ મુક્ત થશે અને આ બેઠક ઉપર કોંગ્રેસનો ભવ્ય વિજય થશે.
આભાર માહિતી આપવા માટે.